ભાઈ, ક્યાં જાશ?
રવિવારીમાં.
જમવાનું બનાવ્યું? પેલા જમવાનું બનાય, મને જમાડ ને પછી જાજે. જા અંદર. એ ઊભી રે, મારે આટલું પાણી ગ્લાસ ભરતે, મને તરસ લાગી છે.
अभी मजा आएगा ना भिड़ो।
અને આ પંખો ચાલુ કર, મને ગરમી થાય છે. ક્યાં ગઈ તે? મને પૂછ્યા વગર ક્યાં ગઈ હતી? અને સાંભળ, મને ભૂખ લાગી છે, ફ્રીજમાં કઈ હોય તો ખાવાનું લેતી આય.
એ એટલે તમે કોકનો ફોન આવે છે. મુસીબત કોણ છે આ? કોનું છે નામ?
રોંગ નંબર છે, કાપી નાખ.
હું હવે આ મુસીબત થી નામ સેવ કર્યું છે. નામ સેવ રોંગ નંબર હોય. અને ફોન સ્પીકરમાં રાખજો એટલે મને ખબર પડે ને મુસીબત છે કોણ.
હાલો.
तेरा भला हो।
એટલે હવે તમે મારો ભાઈ તમને મુસીબત લાગવા માંડ્યો? એટલે અમે તમને બધા મુસીબત લાગવા માંડ્યા?
अबे साले।
મિત્રો, તમને જે નીચે સ્ક્રીન ઉપર જે જીભ દેખાય છે ને, એ એક ખતરનાક જંગલી જાનવરની જીભ છે. અને એના ઉપર તમને જે કાંટા દેખાય છે ને, એ કાંટા જો કોઈના ચામડા ઉપર પડી જાય ને તો ચામડા સીરીને હાડકાથી નોખું કરી નાખે. છતાં વિચારો કે આ જીભ છે ને દુનિયામાં બીજા નંબર ઉપર આવે, અને જે પહેલા નંબર ઉપર આવે ને એ તમે જે વિચારો છો ને એ જ.
પેલા નંબરે પણ હું?
એ આ બધા સમજી ગયા, સમજી ગયા ને?
પણ મને તો કયો.
પણ આ સમજી ગયા એટલે આવી ગયું એમાં.
એ પણ મને તો કયો.
પડશે હલકાને.
તમે કોમેન્ટ કરો તો કોમેન્ટ વાંચી લેજો, બરાબર? હું જાઉં.
અય, આ હું કરીને આવ્યા?
હવે મેં શું કર્યું?
હું હવે હું કર્યું? તમારામાં બુદ્ધિ જેવો છાંટો છે કે નહીં? આ નવે નવો રેનકોટ પલાળી નાખો. હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? એ બે હજાર રૂપિયા લાવો,
હું કરવા બે હજાર ને?
શોપિંગ કરવા જવું છે.
બે નહીં, તને પાંચ આપું, પણ હું કહું ને ચેલેન્જ પૂરી કરી દે ને તો.
શું છે તમારી વરી ચેલેન્જ?
હાલ કહું, શોપિંગ કરવા જવું છે ને, બે હજાર નહીં પણ પાંચ હજાર રૂપિયા તારા માટે. પણ ચેલેન્જ જોઈ લે. આ અત્યારે જોઈ લે ગ્લાસ કઈ રીતે ગોઠવેલા છે, ભરેલો ખાલી, ભરેલો ખાલી, ભરેલો ખાલી, બરાબર? આ રીતે તારે ગોઠવવાના છે, બરાબર? અત્યારે હું કરી દઉં છું આને નોર્મલ સ્થિતિમાં. ચાલ, શરત એ છે કે એક જ ગ્લાસ હલાવવાનો છે, એ પણ એક જ હાથનો ઉપયોગ કરીને.
એક હાથ?
હા, એક જ હાથ અને એક જ ગ્લાસ હલાવવાનો છે, આમાંથી બે ગ્લાસ નથી હલાવવાના. તો આ પાંચ હજાર રૂપિયા તારા. ચાલ,
अभी मजा आएगा ना भिड़ो।
ભરેલો ભરેલો ખાલી, ભરેલો ખાલી ખાલી. અરે પણ હવે એક જ ગ્લાસ હલાવવાનો છે, પણ એક જ હાથનો ઉપયોગ કરવાનો છે. પૈસામાં આંધળા થઈ જાય હેરા. હાલો, પાંચ હજાર રૂપિયા એટલે
હાથ એવું પોસિબલ છે?
હા તો જ આ તને દીધી હોય ને, પોસિબલ જ છે આ. હું કરી દઉં તો તારા પૈસા સામે પાંચ દેવા જો. ચલ.
ભરેલો ખાલી, ભરેલો ખાલી, ભરેલો ખાલી.
લા પણ હું એ તમે તો હવાર હવારમાં લોહી પી ગયા છો. આ તમારો છઠ્ઠો થી સાતમો ફોન છે. આટલું લોહી તો મારે બાયડી નથી પીતી. પણ શેનું બિલ ભરવું એલા? પણ મેં ક્યાંય ક્રેડિટ કાર્ડ વાપર્યું જ નથી, તો બિલ શેનું ભરવું? અને ઈ પણ એક લાખ રૂપિયા.
હું રાયડું નાખો છો તમે હવાર હવારમાં?
હા જો ને, બેંક વાળાનો ફોન છે કે તમે બિલ ભરો બિલ ભરો. ક્રેડિટ કાર્ડ મેં વાપર્યું જ નથી તો બિલ શેનું ભરવું?
લાવો ફોન દ્યો મને.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો, હવે તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ એક લાખ રૂપિયા છે ને, મેં તો ખાલી એસી હજાર ની શોપિંગ કરી છે, તો પછી હે ને એક લાખ એક લાખ કરો છો ક્યારના? લોહી હું પીવો છો? એસી હજાર ભર દે મારા હસબન્ડ. ફોન કરતા નહીં બીજી વાર.
राम राम, ये पत्नी है कि पनौती है।
લ્યો કહી દીધું, અમને ફોન આવે. એ જસુ, તમારે પાંચ હજાર ના દસ હજાર કરવા છે? લાવો લાવો, એક મિનિટમાં કરી દો હમણાં પાંચ હજાર ના દસ હજાર.
ઈ કઈ રીતે વળી?
તમે લાવો તો ખરી, પેલા કરી દઉં તમને એક મિનિટમાં.
પાકું ને?
હા પાક્કું.
પાંચ હજાર ના દસ હજાર.
અરે પાક્કું કરી દઉં તમને.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે આ પૂરા પાંચ હજાર છે, ગણી લે.
કાલ તમે મને કેટલા આપ્યા હતા?
પાંચ પાંચ.
આજ કેટલા આપ્યા? તો થઈ ગયા ને દસ હજાર એક મિનિટમાં. શું વિચારો સા?
કાંઈ નહીં, વિચારું છું ભગવાને ઘરવાળી બનાવી જ નાખી હતી, પછી આ મચ્છર બનાવવાની શું જરૂર હતી?
એ ગાડીની ચાવી લાવી તો. એ મારો પેન્ટ ક્યાં ગયું? એ મારો મોબાઈલ ક્યાં ગયો? સાંભળે સાંભળે સાંભળે, ભાગો, આજે ઘેરે રહેવા જેવું છે નહીં. મારા ચપ્પલ ક્યાં ગયા?
જસુ, જો તો આ ટી શર્ટમાં કેવી લાગુ છે?
સારું જ લાગે ભાઈ. હવે
એ તમને એકલાને જ મારી કદર નથી. હમણાં તમારા ભાઈબંધ મને મળ્યા હતા, એને કીધું ભાભી આ ટી શર્ટ તમને બહુ સારું લાગે છે.
એ નક્કી રઘો હોય છે.
હા, એ રઘુભાઈ જ હતા. તમને કેમ ખબર?
અરે ઈ ખાનદાની ભંગાર વાળો છે. નાનપણથી જ કેતો કે ભાઈ ભંગાર તો હોનું કહેવાય, હોનું. નહીં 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 ભાઈ, ઈ મારે સાંભળવાનું થતું જ નથી. બધાની ઘરવાળી જાય, મારી ઘરવાળી કેમ ન જાય? આ રાજુની ગઈ, રઘાની ગઈ, પસાની ગઈ, એક એક કરીને બધાની ઘરવાળી પૂગી ગઈ. મારી ઘરવાળી દર વખતે રહી જાય. ના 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 ના, તું ભાઈ તું ગમે વ્યવસ્થા કર, મારી ઘરવાળી આ વખતે નહીં રહેવી જોઈએ, મારી ઘરવાળી જાવી જ જોઈએ. બરાબર ને? જાય ને?
હા, જાય જ. હું વારે વખતે હું રહી જાઉં છું.
હા બસ, જો આ વખતે ભાઈ તું મારે કાંઈ સાંભળવાનું થતું જ નથી, તું રહેવા દે. બધાની ઘરવાળી જાય તો મારી ઘરવાળી કેમ ન જાય? એક જ વાત, બરાબર? ફોન મૂક કાલ.
પણ જવાનું છે ક્યાં?
પાગલ ખાને.
જસુ, જોવો તો હું નવું વન પીસ લઈ, મને કેવું લાગે છે?
અરે વાહ, મસ્ત લાગે છે, કલર પણ બહુ મસ્ત છે. પણ એક વસ્તુ જે બદલવી પડે એમ છે,
હું
આ તારું ડાસુ એના પોદરા જેવું લાગે.
પડશે હલકાને.
હું આમાં કાંઈ નથી આ નીચે.
એ જોવાની હરખું ઊંડે ઊંડે હાથ જવા દ્યો.
આમાં ઊંડે ઊંધી હાથ જાય છે, પણ દિવાલે હાથ આંબી ગયો, કાંઈ છે નહીં આમાં,
એ પણ હરખું જોવો નહીં હશે પણ.
કાંઈ નથી, બધી જોઈ લીધું.
મિતુ, તું તો કહેતો તો હવારે આમાં સોફા હેઠે સાપ ગયો છે એમ.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
હવે ક્યાં ગઈ? જમવાનું બની ગયું? તૈયાર કરજે, બહુ ભૂખ લાગી છે.
જમવાનું નહીં બને.
કા કેમ?
આ હાયતા માઠામાં પોર આખા ગામના ઘરવાળા એની ઘરવાળીઓને ફરવા લઈ જાય છે અને તમે એક સવો જુગાર રમવામાંથી નવરા જ નથી થતા. આ શું થયું જુગારમાં અને કેટલા હારીને?
અરે હું હારીને થયો, આજ તો હું દસ હજાર રૂપિયા જીતીને આવ્યો છો.
હે, હમણાં જ તમારા માટે બે મિનિટમાં ગરમા ગરમ જમવાનું બનાવું.
તેરા ભલા હો.
હવે જમવાનું બની ગયું?
જમવાનું હમણાં બની જાય, પણ એ તો કયો આઈસ કેટલા જીતીને આવ્યા?
અરે જુગાર કઈ મારા માસીનો દીકરો છે, એ કોઈનો હગો ન થાય. જુગારના પૈસા જુગારમાં જાય. આજે તો વીસ હજાર હારી ગયો.
જુગારમાં વીસ હજાર રૂપિયા હારી ગયા. આના કરતા મને ફરવા લઈ ગયા હોત તો પાંચ હજાર માં પતી જાત.
बात तो सही है।
વીસ હજાર રૂપિયા લીધા વગર ઘરમાં નહીં આવતા ને જો આવ્યા ને તો ટાટિયો ભાંગી જાય.
વાત તો હાચી હો ભાઈ, જુગાર રમવા કરતા કરતા એને ફરવા લઈ ગયો હોત તો પાંચ હજારમાં પતી જાત. પણ મેં તો હવે ભૂલ કરી, તમે નહીં કરતા. ફરવા લઈ જાજો, જુગાર નહીં રમતા. હાલો હવે ક્યાંક ગોતી ઠેકાણું.